નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. શું આપણા ઉપરાષ્ટ્રપતિ, વાઇસ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા, એમના હોદ્દા ઉપરથી દૂર કરાશે, એમના પદ ઉપરથી દૂર કરાશે? આવી એક ચર્ચા, ઉપરાષ્ટ્રપતિના હોદ્દા ઉપરથી દૂર કરવા માટેની ચર્ચા શરૂ થઈ છે છેલ્લા બે ત્રણ દિવસથી. આમ તો મુદ્દો થોડોક જૂનો જ છે, પણ વાતો વધુ પ્રકાશમાં આવી શુક્રવારની ઘટના પછીથી. આપણા હાલના ઉપરાષ્ટ્રપતિ છે જગદીપ ધનકરજી. ઉપરાષ્ટ્રપતિ તરીકે એમણે કોઈ વિશેષ કામ નથી કરવાનું હતું, પણ ભારતનું બંધારણ એમ કહે છે કે ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભાના અધ્યક્ષ હોય. રાજ્યસભા જે સંસદના બે ગૃહો પૈકીનું એક છે, ઉપલું ગૃહ છે, એના હોદ્દાની રૂએ અધ્યક્ષ હોય આપણા ઉપરાષ્ટ્રપતિ. એમને તમે જે કોઈ પણ કામ કરતા જુઓ છો એ રાજ્યસભાના અધ્યક્ષની હેસિયતથી કરતા જુઓ છો, કારણ કે ઉપરાષ્ટ્રપતિ તરીકે એમના કામો ખૂબ મર્યાદિત છે. હવે બનવું એવું કે રાજ્યસભાની અંદર જે વિરોધ પક્ષ છે એ વિરોધ પક્ષના સભ્યોનો દાવો એ રહ્યો છે કે રાજ્યસભાના અધ્યક્ષ તરીકેની એમની ભૂમિકા યોગ્ય નથી. એમની ચોક્કસ ફરિયાદો છે. ફરિયાદો પૈકીની એક કે એઓ અમુક ચોક્કસ મુદ્દા ઉપર ચર્ચાઓ ચાહતા હોય, પણ એ ચર્ચાઓ કરતા એમને રોકવામાં આવતા હોય છે અધ્યક્ષ દ્વારા. જેમ કે વિનેશ ફોગાટનો ઇસ્યુ થયો, એમના ડિસ્ક્વોલિફિકેશનનો ઇસ્યુ થયો, તો એના ઉપર તેઓ ચર્ચા ઈચ્છતા હતા, પણ જે પ્રકારની ચર્ચાઓનો માહોલ ત્યાં આગળ થવો જોઈએ અધ્યક્ષ એની અંદર બાધા ઊભી કરી રહ્યા હતા. આવું હું નથી કહેતો, આ વિરોધ પક્ષના સભ્યો કહે છે. એમની ફરિયાદ એ છે કે એમનું વલણ પક્ષપાતી છે, જે ન હોવું જોઈએ, અધ્યક્ષ તરીકે ન હોવું જોઈએ. તમે ગમે તે પાર્ટીના હો, પણ એક વખત તમે અધ્યક્ષ બન્યા તો તમારું વર્તન એ પ્રમાણેનું હોવું જોઈએ, પક્ષપાતી વલણ ન હોવું જોઈએ. સાથે જે પ્રકારની રિમાર્ક્સ ઘનશ્યામ તિવારી, ત્યાંના એક સભ્યએ મલ્લિકાર્જુન ખરગે વિરુદ્ધ કરી, જે અંગત ટિપ્પણીઓ કરી, તો એ કરવામાંથી પણ એમણે બચવું જોઈતું હતું. આ મુદ્દે પણ અધ્યક્ષ કંઈક કરી શકતા હતા, પણ એમણે કર્યું નહીં. આવી ફરિયાદ વિરોધ પક્ષના સભ્યોની છે. ઉપરાંતને એમનું માનવું છે કે ઘણા બધા મુદ્દા એવા કે જેના ઉપર વિરોધ પક્ષના સભ્યો વાત કરી રહ્યા હોય અને એની મુક્ત ચર્ચાને એ લોકો કરવા ઈચ્છતા હોય, પણ અધ્યક્ષ એને રોકી રહ્યા હોય, જેમ કે માઇક્રોફોન બંધ કરીને, માઇક બંધ કરીને, તો આ પણ ન થવું જોઈએ. વિરોધ પક્ષને પોતાનો અવાજ ઉઠાવવો છે તો એને દબાવવાની કોશિશ ન થવી જોઈએ. વધુ એક સૌથી ચર્ચામાં રહેલો મુદ્દો એ છે કે વિરોધ પક્ષ એવું માને છે કે અધ્યક્ષે અંગત ટિપ્પણીઓ, સભ્યો વિરુદ્ધ અંગત ટિપ્પણીઓ કરવામાંથી બચવું જોઈએ, પર્સનલ રિમાર્ક્સ ન કરવી જોઈએ. જેમ કે સૌથી તાજો દાખલો આપણે જોઈએ તો એ જયા બચ્ચનનો થયો. જયા બચ્ચન આપ જાણતા હશો કે રાજ્યસભાના સભ્ય છે. તો મુદ્દો આમ તો થોડાક દિવસ પહેલા પણ ઉછળ્યો જ હતો કે જ્યારે જયા બચ્ચને ગૃહમાં એમનું નામ આ રીતે બોલાયું જયા અમિતાભ બચ્ચન, તો એની સામે વાંધો નોંધાવ્યો કે મારે મારા પતિના નામની કોઈ જરૂર નથી, મતલબ કે મારી ઓળખ એમનાથી જ છે એવું તો છે નહીં, તો તમે મારા પતિનું નામ વચ્ચે કેમ બોલો છો? સિમ્પલી તમે જયા બચ્ચન બોલી શકતા. તો આ પ્રકારે એમણે વાત રજૂ કરી અને હું પણ એ વાત સાથે સહેમત છું કે જો કોઈક સ્ત્રી ઈચ્છે છે કે એમની એક સ્વતંત્ર ઓળખ છે તો એ ઓળખથી તમે એમને જાણો, એમના પતિનું નામ સાથે જોડવાની શું જરૂર? પણ સાથે મુદ્દો એ પણ છે કે રાજ્યસભાના રેકોર્ડની અંદર એમનું નામ જે રીતે નોંધાયેલું હોય, નામ તો એ જ રીતે બોલાશે. નામ ત્યાં આગળ નોંધાયેલું છે જયા અમિતાભ બચ્ચન, તો જ્યારે એની જાહેરાત થશે તો જયા અમિતાભ બચ્ચનના નામે જ થશે, એ તો રેકોર્ડ પ્રમાણે જ ચાલશે. થિંગ્સ અપાર્ટ, શુક્રવારનો જે કિસ્સો હતો એમાં ફરી એકવાર જયા અમિતાભ બચ્ચન એ રીતે નામ બોલાયું જગદીપ ધનકરજી દ્વારા, અને એમાં જયા બચ્ચને સામે કહ્યું એ કે તમે જે રીતે બોલી રહ્યા છો એનો ટોન યોગ્ય નથી. ટોન હોય ને, બોલવું એક વાત છે અને બોલવાનો ટોન એ બીજી વાત છે. મતલબ કે તમે કોઈક સામાન્ય વાત પણ કહેતા હો, પણ જો ટોન કંઈક અલગ લાગે તો એ સામાન્ય વાતનો અર્થ પણ અસામાન્ય નીકળી શકે. તો જયા બચ્ચનનો દાવો એ હતો કે અધ્યક્ષ તરીકે તમારો ટોન યોગ્ય નથી. આમાં જગદીપ ધનકરજીને એ માઠું લાગ્યું અને એમણે એની સામે કહ્યું કે you might be a celebrity, તમે કદાચ સેલિબ્રિટી હોઈ શકો, બરાબર, પણ એનાથી મને ફરક નથી પડતો, હું તો મારી રીતે ગૃહ ચલાવીશ, સમથિંગ લાઈક that. તો મતલબ કે આ પ્રકારની એક પર્સનલ રિમાર્ક કરી, એનો પણ ઘણા વિરોધ પક્ષના સભ્યોએ વાંધો ઉઠાવ્યો છે કે you are celebrity, મતલબ કે આ પ્રકારના શબ્દો વાપરવા યોગ્ય નહોતા. અને ઉપરાંતને જગદીપ ધનકરજીએ ત્યાં સુધી કહ્યું કે you people, the people from opposition parties, you people are trying to destabilize the nation, મતલબ કે તમે રાષ્ટ્રને અસ્થિર કરવાની કોશિશ કરી રહ્યા છો. હું અંગત રીતે માનું છું કે વિરોધ પક્ષ માટે આટલા આકરા શબ્દો વપરાય એ યોગ્ય નથી. તો આજ એ બધી બાબતો છે કે જેને પગલે હવે વિરોધ પક્ષ તૈયાર થયો છે ઉપરાષ્ટ્રપતિને એમના પદ પરથી દૂર કરવા માટે. ફરીવાર કહીશ કે આ વિગતો હમણાં વધુ સપાટી પર આવી છે, બાકી આની પહેલાથી જે સમાચાર આપણી સમક્ષ આવે છે આપણને સૂચવે છે કે આની પહેલાથી વિરોધ પક્ષ આ માટે પ્લાનિંગ તો કરી જ રહ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના જેપી નડ્ડાને એમણે કહેવાય છે કે આ અંગેની જાણ કરી પણ દીધી હતી અને વિરોધ પક્ષના જે સભ્યો છે એમાંથી લગભગ એંશી જેટલા સભ્યોએ તો ઉપરાષ્ટ્રપતિને પદ પરથી દૂર કરવા માટેની નોટિસ ઉપર સહી કરી પણ દીધી છે. તો આ થશે, થવાની શક્યતાઓ પૂરી છે. હવે વાત એવી છે કે આ સેશન બાર ઓગસ્ટ સુધી ચાલવાનું હતું, બરાબર, પણ શુક્રવારના એ ઘટનાક્રમ પછી જગદીપ ધનકરજીએ એને એડજર્ન કરી દીધું કરી દીધું એડજર્નમેન્ટ સિનેડાય. એડજર્નમેન્ટ સિનેડાય એટલે કે આ સત્રમાં હવે આ ગૃહ પાછું નહીં મળે, એની પાછી બેઠક નહીં મળે અને હવે સીધું બાર ઓગસ્ટે એનું સત્ર અવસાન થઈ જશે, સત્ર સમાપ્ત થઈ જશે. તો આ સત્રમાં એ પ્રસ્તાવ લાવવામાં આવે એ શક્યતા નથી, તો આવનારા સત્રની અંદર એ આવી શકે. પ્રશ્ન આ પણ વાંધો આ પણ ઉઠાવવામાં આવ્યો હતો કે બાર ઓગસ્ટ સુધી તમારે સત્ર ચલાવવાનું જ હતું, તો તમે એને વહેલું એડજર્નમેન્ટ સિનેડાઈ કેમ કરી નાખ્યું? હવે જો ઉપરાષ્ટ્રપતિને પદ પરથી દૂર કરવા હોય, આજ દિન સુધી કોઈ ઉપરાષ્ટ્રપતિને દૂર કરાયા નથી, પણ જો દૂર કરવા હોય તે માટેની વ્યવસ્થા આપણા બંધારણમાં છે. ભારતના બંધારણના ભાગ પાંચના અનુચ્છેદ સડસઠમાં article sixteen to be precise to be more precise sub article બીમાં sixteen sixty seven બીની અંદર તમને આ પ્રોસિજર જોવા મળશે કે જેમાં ઉપરાષ્ટ્રપતિને હોદ્દા ઉપરથી દૂર કરવા માટે પહેલા એક નોટિસ આપવાની થાય ચૌદ દિવસની, અને રાજ્યસભામાં પછી તમે એનો પ્રસ્તાવ લાવી શકો. સ્વાભાવિક છે કે હોદ્દાની રૂએ તેઓ રાજ્યસભાના અધ્યક્ષ છે, તો એમને દૂર કરવા માટેનો પ્રસ્તાવ પણ રાજ્યસભામાં શરૂ થશે. તો એક નોટિસ પાઠવીને તમે આ પ્રસ્તાવની શરૂઆત કરી શકો. અહીં આગળ એ તો કોઈ મોટો મુદ્દો નથી, પણ વાત એ છે કે જો રાજ્યસભામાંથી આ પ્રસ્તાવને પસાર થવું હોય તો એ માટે અસરકારક બહુમત જોઈએ, અને અસરકારક બહુમતનો મતલબ થાય કે ગૃહની જે કુલ સભ્ય સંખ્યા છે એમાંથી ખાલી પડેલી બેઠકોને બાદ કરીને જેટલી બેઠકો બચી એના ઓછામાં ઓછા પચાસ ટકા તમારા મત જોઈએ, જે ગણતરી પ્રમાણે વિરોધ પક્ષ માટે સંભવ નથી. તમે જોશો જે પ્રકારનું કોમ્પોઝિશન અત્યારે રાજ્યસભાનું છે, તો રાજ્યસભા માટે વિરોધ પક્ષ માટે રાજ્યસભાની અંદર આટલા મત હાંસલ કરવા એ લગભગ અશક્ય છે, લગભગ અશક્ય છે. અને વિરોધ પક્ષ પણ આ વાત જાણે છે, વિરોધ પક્ષ પણ આ વાત જાણે છે. અને એટલે જ જ્યારે એમને પૂછવામાં આવ્યું કે તમારી પાસે આટલા નંબર્સ તો છે નહીં, તો પછી પ્રસ્તાવ લાવીને કરશો શું? તો એમણે કહ્યું કે ભલે અમે એમને દૂર ન કરી શકીએ, but we want to send a political statement. અમે આવો પ્રસ્તાવ ભલે નિષ્ફળ જાય તો પણ એના દ્વારા પણ એક વિરોધ પ્રદર્શિત કરવા માંગીએ છીએ કે તમે વિરોધ પક્ષને એટલો હળવાશથી ન લઈ શકો. તમે રાજ્યસભાના અધ્યક્ષ હોઈ શકો પણ વિરોધ પક્ષને તમે નજરઅંદાજ ન કરી શકો. તો એ લોકો જાણે છે કે આ પ્રસ્તાવ પસાર નથી થઈ શકવાનો, છતાં પણ તેઓ આ એક પોલિટિકલ સ્ટેટમેન્ટ તરીકે એનો ઉપયોગ કરવા માંગે છે. અને હું માનું છું કે ડેમોક્રેસીની અંદર દરેકે પોતાનો પ્રયત્ન કરતા રહેવું જોઈએ, થશે. સાથે એ વાત પણ આપણે નોંધવી રહી કે આજ દિન સુધી ઉપરાષ્ટ્રપતિને દૂર કરવા માટેની પ્રક્રિયા ક્યારે થઈ નથી, ક્યારે સફળ થઈ નથી, પણ રાજ્યસભાના જે ઉપાધ્યક્ષ હોય, ડેપ્યુટી ચેરમેન હોય, એમને દૂર કરવા માટેનો પ્રયત્ન ચોક્કસથી થયો છે અને એ બહુ દૂરની વાત નથી. ચાર વર્ષ પહેલા જ બે હજાર વીસમાં રાજ્યસભાના ઉપાધ્યક્ષ હરિવંશ સિંઘ, યસ હરિવંશ સિંઘ, એમની વિરુદ્ધ આ પ્રસ્તાવ લાવવામાં આવેલો હતો. પણ એ વખતના આપણા ઉપરાષ્ટ્રપતિ એટલે કે હોદ્દાની રૂએ રાજ્યસભાના અધ્યક્ષ, એમણે આ પ્રસ્તાવને રિજેક્ટ કરી દીધો હતો. ઓન what grounds, શેના આધાર પર?
તેમનું કહેવું હતું કે પહેલાં તમે ચૌદ દિવસની તો કોઈ નોટિસ પાઠવી નથી, નોટિસ વગેરે પ્રસ્તાવ કેવી રીતે લાવ્યા? અને સાથે જે બીજો મુદ્દો એમણે નોંધ્યો એ કહ્યું કે this proposal is not in proper format, એ યોગ્ય ફોર્મેટમાં નથી, એનું માળખું યોગ્ય નથી. તો આવા ગ્રાઉન્ડ્સના આધાર ઉપર એને રિજેક્ટ કરી દેવામાં આવ્યું હતું અને એટલે એ કામ ક્યારે આગળ વધ્યું નહીં. મતલબ કે ઉપાધ્યક્ષ માટે આવો પ્રયત્ન ક્યારેક થયો છે, ઉપરાષ્ટ્રપતિ માટે હજુ સુધી નથી થયો. That's it. હવે જોઈએ નેક્સ્ટ સેશનમાં આના ઉપર શું થાય છે, જે થશે એના ઉપર આપણે વાત કરીશું. પણ છેલ્લે હું મારા તરફથી એક વાત ખાસ જોડવા માંગીશ. રાજ્યસભા વિશે કહેવાય છે કે it is the house of elders. House of elders એટલે કે વડીલોનું ગૃહ. જે લોકસભા ખરું ને, લોકસભા વિશે કહેવાય it's popular house, લોકપ્રિય ગૃહ છે. પણ રાજ્યસભા વિશે કહેવાય છે કે it is the house of old elders, it is elders house, વડીલોનું ગૃહ છે. વડીલોનું ગૃહ છે તો એમણે વડીલો તરીકે વર્તવું જોઈએ. એમની ઉંમર, એમના અનુભવના આધારે આપણે એમને વડીલો માનીએ છીએ, તો એમણે વડીલો તરીકે વર્તવું જોઈએ. અને આ વાત બંનેને લાગુ પડે છે, સભ્યોને પણ લાગુ પડે છે, અધ્યક્ષ ઉપાધ્યક્ષ બંનેને લાગુ પડે છે, પછી ગમે તે પોલિટિકલ પાર્ટીના હોય. તો અણછાજતું વર્તન ત્યાં આગળ ન થવું જોઈએ. ગૃહના જે રૂલ્સ એન્ડ કોન્વેન્શન્સ છે એ પ્રમાણે ગૃહ ચાલવા જોઈએ અને પર્સનલ રિમાર્ક્સ એવી ન થવી જોઈએ કે જેથી એ ગૃહની ગરિમાને, ઓવરઓલ એના સ્ટેટસને કોઈ હાનિ પહોંચે. આવું વારંવાર ત્યાં આગળ થઈ રહ્યું છે, ન થાય એવી અપેક્ષા આપણે રાખી શકીએ. That's it. તો જોઈએ આવનારા સેશનની અંદર આ મુદ્દે શું કાર્યવાહી થાય છે. સત્રમાં જે કોઈ પણ કામગીરી થતી હોય એના અપડેટ્સ લેતા રહેવું જરૂરી છે અને એ આ ગોષ્ઠી થકી અથવા તો બીજા કોઈક માધ્યમથી તમને આપતા રહેવાનો પ્રયત્ન અમે કરીએ છીએ. પણ જરૂરી છે કે આપણે સંસદીય પ્રણાલી સ્વીકારેલી છે આપણા દેશમાં, તો સંસદમાં સત્ર દરમિયાન જે કંઈ પણ કામ થાય, ચર્ચાઓ થાય, એના ઉપર આપણે વાત કરતા રહીએ, એને જાણવાનો પ્રયત્ન આપણે કરતા રહીએ. તો આ એક વાત કરી, એમાં જે કંઈ પણ અપડેટ્સ આવશે એના ભવિષ્યમાં લેતા રહીશું. આની સાથે આ ગોષ્ઠીને અહીં આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.